ને કે આ ફોટા મને નાતી હતી એના ફોટા બતાવ્યા મેં કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પડે. તો પછી SM ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી
નમસ્કાર મિત્રો, SM ઠાકોરનું વધુ એક કારનામું સામે આવી રહ્યું છે. જી હા મિત્રો, તેનું અત્યારે જેલમાં પૂરવામાં આવ્યો છે. જી હા મિત્રો, તેને એક છોકરીનું ખોટા ખોટા વીડિયો અને ફોટોઝ અપલોડ કર્યા હતા અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા, ત્યારે તેના ઘરનાએ તેના પર ફૂલ કેસ કર્યો છે અને તે અત્યારે જેલના હવાલે થયો છે. જી હા મિત્રો, SM Thakor પર આ છોકરીનું શું કહેવું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને આ છોકરી કહી રહી છે કે કેવી રીતે તેને ફસાવી અને કેવી રીતે તેના વીડિયો અને ફોટોઝ વાયરલ કર્યા અને કેવી રીતે બ્લેકમેલ કરી તે પણ તે કહી રહી છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં.
બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાની વાત કરવાની, તો મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને આયા અને મને કીધું કે તાર શું કરવાનું, કે આ ફોટા મને નાતી હતી એના ફોટા બતાવ્યા મેં કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી SM ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે 6 થી 7 વખત મારી સાથે શરીર સંબંધ બાંધેલો અને થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા, એટલે મેં કેસ.